viksitbharatsankalpyatra છોટાઉદેપુરના ગામે ગામ ભ્રમણ કરીને વંચિત લાભાર્થીઓના ઘર આંગણે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ પહોંચાડી રહી છે. આ સંકલ્પ યાત્રાનું છોટાઉદેપુર તાલુકાના ગાબડીયા ગામે આગમન થતાં ગામની દીકરીઓએ કુમકુમ તિલક કરીને સંકલ્પ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. વિકસિત ભારત યાત્રાના કાર્યક્રમ થકી લાભાર્થીઓને સ્થળ પર જ લાભાન્વિત કરાયા હતા. મેરી કહાની મેરી જુબાની થીમ અંતર્ગત પોષણલક્ષી યોજનાઓનો લાભ લેનાર કિશોરીઓએ તેમનામાં શારીરિક અને માનસિક વૃદ્ધિમાં આવેલા સકારાત્મક પરિવર્તન અંગે ગ્રામજનોને જાગૃત કર્યા હતા. આ કાર્યક્રમ વેળાએ ગ્રામજનોએ સરકારની વિવિધ યોજનાકીય માહિતીની ફિલ્મ નિહાળીને વિકસિત ભારતના નિર્માણ અંગે સામૂહિક શપથ લીધા હતા.
હું દર મહિને આંગણવાડીમાં પુનઃશક્તિના પેકેટ લેવા જાઉં છું. તેનાથી હું વિવિધ વિવિધ વાનગીઓ બનાવું છું. તેમાં શીરો, સુખડી, એનાથી મને શરીરમાં ખૂબ જ વિકાસ થયો છે. તેથી હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સરકાર તરફથી પાંચ લાખનું કાર્ડ આયુષ્માન ભાવ પડ્યું છે. ક્યારે મેં બીમાર પડું ભવિષ્યમાં તો આ કાર્ડ કામ લાગશે, એ બદલ સરકારનો આભાર.